નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ અગિયારસો પચાસથી બારસો છત્રીસ, મોરબી બારસો પંદરથી બારસો પંદર, ધાંગધ્રા બારસો આડત્રીસથી બારસો ચોપન, પાટડી બારસો સાડત્રીસથી બારસો અડતાલીસ, રાપર બારસો એકથી બારસો એક, સાવરકુંડલા એક હજાર ત્રીસથી બારસો, ભચાઉ બારસો ઓગણપચાસથી બારસો અઠ્ઠાવન, બહુચરાજી બારસો પચાસથી બારસો એકસઠ, અમરેલી અગિયારસો ઓગણસિત્તેરથી અગિયારસો છન્નું, જેતપુર એક હજારથી બારસો, ખેડબ્રહ્મા બારસો ત્રીસથી બારસો પિસ્તાલીસ, કલોલ બારસો ચાલીસથી બારસો પંચાવન, હારીજ બારસો પચાસથી બારસો ચોસઠ, જામજોધપુર અગિયારસો એંસીથી બારસો એકવીસ, જુનાગઢ અગિયારસોથી અગિયારસો સત્યાસી, વારાહી બારસો વીસથી બારસો પાંત્રીસ, ઈડર બારસો પચીસથી બારસો પચાસ, વાંકાનેર અગિયારસો પચાસથી બારસો, જસદણ અગિયારસો એકવીસથી અગિયારસો એકવીસ, ધાનેરા બારસો છેતાલીસથી બારસો સડસઠ, મોડાસા બારસો દસથી બારસો એકત્રીસ, વડાલી બારસોથી બારસો સાડત્રીસ, વિરમગામ બારસો છેતાલીસથી બારસો છપ્પન, સમી બારસો પચાસથી બારસો સત્તાવન, તલોદ બારસો પચાસથી બારસો એકસઠ, હળવદ બારસો દસથી બારસો સાઠ, સિદ્ધપુર બારસો એકત્રીસથી બારસો પંચોતેર, આંબલીયાસણ બારસો એકતાલીસથી બારસો એકતાલીસ, મહેસાણા બારસો પાંત્રીસથી બારસો એંસી, ડીસા બારસો સાઠથી બારસો પાસઠ, દાહોદ અગિયારસો ચાલીસથી અગિયારસો સાઠ, બોટાદ અગિયારસો એકસઠથી અગિયારસો એકસઠ, વિસનગર બારસો એકવીસથી બારસો છોતેર, વિજાપુર બારસો ઓગણપચાસથી બારસો ઓગણસિત્તેર, કુકરવાડા બારસો ત્રેપનથી બારસો અડસઠ, ગોઝારિયા બારસો છપ્પનથી બારસો છપ્પન, ઉનાવા બારસો ઇઠ્ઠોતેરથી બારસો નેવ્યાસી, ભાભર બારસો પિસ્તાલીસથી બારસો એકોતેર, અંજાર બારસો પચીસથી બારસો અડતાલીસ, નેનાવા બારસોથી બારસો ચોસઠ, બાવળા બારસો આઠથી બારસો આઠ, ભીલડી બારસો પચાસથી બારસો છપ્પન, ભુજ બારસો સાડત્રીસથી બારસો બેતાલીસ, હિંમતનગર બારસો વીસથી બારસો પંચાવન, જાદર બારસો પાંત્રીસથી બારસો પંચાવન, થરા બારસો પચાસથી બારસો એકોતેર, પાલનપુર બારસો પિસ્તાલીસથી બારસો અડસઠ, દહેગામ બારસો વીસથી બારસો એકતાલીસ, રખિયાલ બારસો દસથી બારસો ત્રીસ, માણસા બારસો પચાસથી બારસો તોતેર, પાંથાવાડા બારસો એકવીસથી બારસો એકત્રીસ, જોટાણા બારસો અઠ્ઠાવનથી બારસો અઠ્ઠાવન, જામનગર એક હજાર પચાસથી બારસો વીસ, થરાદ બારસો પિસ્તાલીસથી બારસો સત્યાસી, રાહ બારસો દસથી બારસો પાંત્રીસ, લાખણી બારસો ઓગણસાઠથી બારસો સડસઠ, રાધનપુર બારસો ત્રીસથી બારસો પાંસઠ, ચાણસ્મા બારસો ત્રીસથી બારસો પચાસ, કડી બારસો ચાલીસથી બારસો પંચોતેર, ગોંડલ એક હજાર એકત્રીસથી બારસો એકાવન, પાટણ બારસો પિસ્તાલીસથી બારસો ઓગણએંસી. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.